टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
એકવીણી જપા કર્ણપુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ટિ કર્ણકાકરણી તૈલાભ્યક્ત શરીરિણી વામપાદોલ્લસાલોહ લતાકંટક ભૂષણા વર્ધમૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની શરૂઆત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 28મી સપ્ટેમ્બર 2025. આજનો વાર છે રવિવાર. તિથિની જો વાત કરીએ તો આશ્વિન સુદ છઠ આજે તિથિ બની રહી છે. બપોરે 2 કલાક અને 24 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ સપ્તમી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર બની રહ્યું છે જ્યેષ્ઠા. યોગની વાત કરીએ તો આજે આયુષ્માન યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ વૃશ્ચિક રાશિમાં રહેશે રાત્રિના 27 કલાક અને 53 મિનિટ સુધી, એટલે રાત્રે 3:53 સુધી આજે વૃશ્ચિક રાશિ રહેશે. જે કોઈ પણ જાતક બાળકનું અવતરણ આજ રોજ થાય એની રાશિ વૃશ્ચિક રહેશે, જેના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલપ્રદ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 30 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજના સમયે 6 કલાક અને 30 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક અને 6 મિનિટથી પ્રારંભ કરી સાંજે બપોરે 12 કલાક અને 54 મિનિટ સુધી રહેશે.
જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 18 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમની વાત કરીએ તો સાંજે 5 વાગ્યાથી પ્રારંભ કરી સાંજે 6 કલાક અને 30 મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આજે રવિયોગ બની રહ્યો છે. તો આજે સપ્તમ નવરાત્ર માતા કાલરાત્રિનું રહેશે. અને મહાવિદ્યાની વાત કરીએ તો સાતમી મહાવિદ્યા માતા ધુમાવતી છે અને આરાધના આજે મંગલપ્રદ રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે નવા કામ પ્રત્યે મનમાં ઉત્સાહ આજે જોવા મળી શકે છે. નવું કામ કરવા મિત્રોનો સહયોગ પણ તમને મળી રહેશે. પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવું પણ આજે તમારા માટે લાભ કરતા બની રહે એવું જોવા મળી રહ્યું છે. આજે બહાર ફરવા જવાના યોગો બની શકે, નિર્ણય લઈ શકાય, એના આયોજનો થઈ શકે છે. આજના દિવસે તમારા તમામ સ્વપ્ન સાકાર થતા જોવા મળશે. એટલે એકંદરે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે મંગલકર દિન બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે, વાત કરીએ શુભ રંગ તો આજે આપના માટે શુભ રંગ તામ્રવર્ણ છે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ગાયત્રી અનુષ્ઠાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. જી, વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ રાશિચક્રની દ્વિતીય કહેતા બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે ખાસ કરીને વાહન ચલાવતી વખતે ધ્યાન રાખવું જરૂરી છે. આજે ફોકસ રહી ધ્યાન કરવું, ધ્યાન કેન્દ્રિત કરી વાહન ચલાવવું હિતાવહ રહેશે. આજે જૂના વિવાદોમાં ફસાઈ શકો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. વ્યાપારમાં ભાગીદારો તરફથી એ આપને ત્યાગ કરી શકે તો ભાગીદારો ભાગીદારી છોડી શકે એમ છે. પૈતૃક સંપત્તિને કારણે પરિવારમાં વાદ વિવાદની સ્થિતિ બની શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો પરિવારમાં નાના મોટા ઝઘડાનું કારણ આજે બની શકે. એકંદર દિવસ થોડો પીડા કરશે. વાત કરેલી ઉપાયોને જે કરવાથી લાભ થશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે મહાકાલી મંદિરમાં દર્શન કરવા, માતાજીને લીંબુની માળા અર્પણ કરવી અથવા તો જાસૂદનું પુષ્પ અર્પણ કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિચક્રની તૃતીય કહેતા ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી સાબિત થશે. પરિવાર સાથે ક્યાંક બહાર આવવા જવાના યોગો બની શકે છે. ધાર્મિક યાત્રા થઈ શકે. મિત્રોની મદદે વ્યવસાયમાં લાભ અને પ્રગતિ જોવા મળી શકે. આનંદની સ્થિતિ બની રહેશે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આરોગ્ય પ્રત્યે ધ્યાન રાખવું આપના માટે હિતાવહ રહેશે. તો આજના દિવસે થોડીક માનસિક બેચેની પણ બની રહે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ રાતો રંગ છે. કોઈ પણ રીતે રાતા રંગનો પ્રયોગ આપના માટે લાભ કરતા રહેશે. ઉપાય, આજે દુર્ગા 32 નામનો પાઠ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે પ્રોપર્ટીમાં રોકાણ કરવું આજે આપના માટે લાભપ્રદ થતું જોવા મળશે. તો કાર્યક્ષેત્રમાં પરિવર્તનની સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાના પણ આજના યોગો જોવા મળી રહ્યા છે. રાજકીય ક્ષેત્રે મોટી જવાબદારીઓ આજે આપને સોંપવામાં આવી શકે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે, જેને આપ ખૂબ સહજતાથી નિભાવી શકશો. આજે દવા પાછળ ધન ખર્ચ થાય એવા પણ ગ્રહમાન ક્યાંક ને ક્યાંક ઉદિત થતા જોવા મળે છે. એટલે એકંદરે દિવસ આપના માટે મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે કેસરી રહેશે. કોઈ પણ રીતે કેસરિયા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે શિવ પાર્વતીની પૂજા કરવી તમારા માટે સુખદ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો શિવ પાર્વતીની પૂજા કરવી અને એમને રક્ત પુષ્પ, સુવાસિત પુષ્પ અર્પણ કરવા લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ વધી શકે છે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવાની જરૂર રહેશે. સહકર્મીઓનો વિરોધ આજે આપના માટે નુકસાનનું કારણ બની શકે છે. સાવચેત રહેવાની જરૂર રહેશે. આજે પારિવારિક વિરોધથી પણ બચવું. પરિવારમાં પણ તમારી કોઈ વાતના કારણે પરિવારના સભ્યો તમારા વિરોધમાં આવી શકે છે.
તમારે વાણી પર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. જો વાણી પર સંયમ નિયંત્રણ રાખશો તો એકંદરે સંધ્યાકાળ સુધીમાં દિન આપને અનુકૂળ થઈ જશે, અન્યથા વિપરીત પરિણામો પ્રાપ્ત થવાની સંભાવનાઓ છે. પતિ પત્ની વચ્ચે મતભેદો પણ થઈ શકે એવા ગ્રહમાન ઉદિત છે. તો ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિન થોડો પીડાકર છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે પીચ કલર છે. કોઈ પણ રીતે આ કલરનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે કુળદેવીની પૂજા કરવી અને ઘરના ઉમરાની પૂજા હળદર અને કંકુ દ્વારા સ્વસ્તિક કરીને કરવી અનુકૂળ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ખાસ કામની વિશિષ્ટ જવાબદારી તમને આજે સોંપવામાં આવી શકે. કોઈ આયોજન છે અને સંભાળવાની આજે જવાબદારી પણ મળી શકે છે. આજે આર્થિક સ્થિતિમાં સુધારો થતો જોવા મળે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો પરિવારમાં શુભ કાર્યોની સંભાવના છે. કોઈ અચાનક કોઈ શુભ કાર્ય, માંગલિક કાર્ય, ધાર્મિક કાર્ય પરિવારમાં થઈ શકે છે. આજે આવકના નવા રસ્તાઓ બનતા જવા મળશે, નવા રસ્તા ખુલશે. તો ટૂંકમાં આજે આનંદમય વાતાવરણ રહેશે. રાત્રિનો સમય પરિવાર સાથે આનંદ વિનોદમાં પસાર થાય એવા ગ્રહમાન છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે જાંબલી રંગ. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે દુર્ગા સપ્તશ્લોકીનો પાઠ અવશ્ય કરવો, આપની મનોકામનાઓને પૂર્ણ કરનાર સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નવી પ્રોપર્ટી ખરીદવાનું નિશ્ચિત થઈ શકે, સ્વપ્ન સાકાર થતું જોવા મળી શકે. આજના દિવસે તમારું મન પ્રસન્ન, પ્રફુલ્લિત, આનંદિત થતું જોવા મળશે. તો પરિવારમાં નવો સભ્ય જોડાઈ શકે છે અથવા નવો સભ્યનું આગમન થઈ શકે. સંતાન સુખ અથવા કોઈના વિવાહ થવાની સંભાવનાઓ છે.
આજે તમારું આરોગ્ય સંભાળવાની ખૂબ જરૂર રહેશે. આરોગ્ય પ્રત્યે ધ્યાન રાખવું હિતાવહ રહેશે. નવા લોકોની મુલાકાત આજે આપના માટે લાભદાયી રહેશે, મંગલકારી રહેશે, જે આગળ જતા ફળદાયી સાબિત થવાની છે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળશે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ છે. ઉપાય શું કરીશું આજે? તો આજે ભગવતી અંબિકાની આરાધના કરવી, ખીરનું નૈવેદ્ય અવશ્ય અર્પણ કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજે કેટલીક સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે છે. જૂના વિવાદોના કારણે કોર્ટ કેસમાં પણ કોર્ટમાં પણ જવું પડી શકે એવા ગ્રહમાન છે. આજે વ્યાપારમાં થોડો ઘટાડો થવાની સંભાવનાઓ છે, તો માતા પિતાનું સ્વાસ્થ્ય પણ ગડબડ થવાની સંભાવનાઓ છે. તો સમય હોય તો સાંધ્યાકાળ તમારા માતા પિતાની પાસે રહ્યા એવું તમારા માટે ખૂબ શુભ રહેશે. નાણાકીય વ્યવહારમાં સાવધાન રહેવું. આજે છેતરપિંડી થઈ શકે છે અથવા તો નાણું ખોટા માર્ગે વેડફાઈ શકે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મરૂન રહેશે. ઉપાય, આજના દિવસે ગૌરી ગણેશની આરાધના કરવી, કુળદેવી અને ગણપતિ મહારાજની પૂજા મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે સુખદ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. તો આપના અટકેલા કામ પૂરા થવામાં આજે સહજતા રહેશે, જેનાથી તમારું મન પ્રસન્નતાનો અનુભવ કરશે, પ્રફુલ્લિત રહેશે. આજે જૂના મિત્રો સાથે મુલાકાત થાય, જે આનંદનો વિષય બનતો હોય છે. મિત્રોની મુલાકાત આનંદ અપાવતી હોય છે, તો આજે આપના માટે આનંદદાયક દિવસ બનશે. પત્ની તરફથી સહયોગ અને પ્રેમ આપને મળી શકે છે. આજે મૂંઝવણો દૂર થઈ શકે. આપના માટે પીઠબળ તરીકે તમારી પત્ની સાબિત થશે. આજના દિવસે માનસિક બેચેનીનો પણ ક્યાંક ને ક્યાંક અનુભવ રહેશે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ બની રહ્યો છે. વાત કરી લઈશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ઘાટો પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે સુખડી શ્રીફળ દ્વારા ભગવતીની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને વ્યાપારમાં લાભના અવસરો કે યોગો મળતા જોવા મળશે. તો આજનો આપનો દિવસ આપના માટે યાદગાર બની શકે એ પ્રકારનો રહેશે. આજે આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થાય એવા આશીર્વાદ ઈશ્વરીય પ્રાપ્ત થાય એવા ગ્રહમાન છે. નવી કાર્ય યોજના ઉપર તમે કાર્ય કરી શકો એવા ગ્રહમાન છે, જે આપના માટે લાભ કરતા સાબિત રહેશે. નવું વાહન કે નવા ભવનની પ્રાપ્તિના પણ યોગો બની રહ્યા છે. એટલે એકંદરે મકર રાશિના જાતકો માટે મંગલમય દિન બની રહેશે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળે છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજે અંબિકાના ચરણોમાં સિંદૂર અવશ્ય અર્પણ કરવું. કુળ જ્યારે કોઈ શિવાલયમાં મા પાર્વતીનું અથવા કોઈ દેવીના મંદિરમાં સિંદૂરનું દાન કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે લાગણી પર નિયંત્રણ રાખવું ખૂબ હિતાવહ રહેશે. આજે જેટલી તમારી લાગણીઓને અનુશાસિત રાખશો એટલો દિન આપના માટે અનુકૂળ છે. અર્થાત પ્રેક્ટિકલ બનવાની જરૂર રહેશે. આજે તમને ઉતાર ચઢાવનો પણ અનુભવ થઈ શકે સંબંધોમાં, આર્થિક સ્થિતિમાં. ખાસ વ્યક્તિ સાથે આજે મુલાકાત થશે, જેના કારણે તમારું મન ગૌરવાન્વિત બની રહેશે. આજે પત્ની સાથેના સંબંધોમાં પણ મધુરતા વ્યાપે એવા ગ્રહમાન છે. આજના દિવસે સાસરી પક્ષે આપને લાભ થતો જોવા મળી શકે એવી ગ્રહસ્થિતિ બની રહી છે. એટલે એકંદરે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે નેવી બ્લુ બનતો જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો, હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ઈશ્વરીય મંત્ર જાપ કરવા, ચંડીપાઠનો પાઠ કરવો તમારા માટે મંગલકારી સાબિત થઈ શકે, માના આશીર્વાદ પ્રાપ્ત કરાવશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ સંબંધીનું સ્વાસ્થ્ય બગડી શકે એના સમાચાર આજે આપને પ્રાપ્ત થઈ શકે છે. ગુસ્સા એટલે ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. આજે ક્રોધના કારણે બનતા કામ બગડી શકે છે, એટલે ક્રોધને નિયંત્રિત રાખવાથી કાર્ય પણ સાધાશે અને સંબંધો પણ સચવાશે. આજે પરિવારમાં મતભેદ થવાની સંભાવનાઓ છે. આ મતભેદનું કારણ રહેશે ગેરસમજ. તો શક્ય હોય તો ગેરસમજને દૂર કરવા પ્રયત્ન કરો, વધારે શુભ સાબિત થશે.
આજના દિવસે તમારું મન થોડી બેચેનીનો અનુભવ કરે, થોડું પરેશાન રહી શકે છે. તો આજે મહત્વના કોઈ સમાચાર મળશે જે આપના માટે આગળ જતા કાર્યમાં સફળતા પ્રદાયક બનશે. ટૂંકમાં દિવસ આપના માટે અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે શ્વેત રંગ. કોઈ પણ રીતે શ્વેત રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે દેવ મંદિરમાં અવશ્ય દર્શન કરવા જવું, થોડો સમય ત્યાં બેસવું તમારા માટે સુખદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરી અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 1 બની રહ્યો છે. 1 નંબર સૂર્યનો અંક છે. તો આજનો દિવસ આપના માટે પ્રભાવી રહેશે. આત્મવિશ્વાસ સાથે કોઈ કાર્ય કરશો તો નિશ્ચિત સફળતા મળી શકે છે. આજના દિવસે કાર્યોમાં સફળતા માટે સૂર્યવંદના, ગાયત્રી મંત્ર જાપ અવશ્ય કરવા કલ્યાણકારી સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષતાની, તો આજે સાતમું નવરાત્ર એટલે માતા કાલરાત્રિ, દુર્ગાનું આ કાલરાત્રિ સ્વરૂપ, જેને આ દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે, જેની પૂજા કરવાથી સહસ્ત્રધાર ચક્ર જાગૃત થાય અથવા આ દેવીની આરાધના કરતી વ્યક્તિ સહસ્ત્રધાર ચક્રમાં ધ્યાન કરવાની જરૂર હોય છે. અને આ માટે બ્રહ્માંડની બધી જ પૂર્ણતાના દ્વાર ખુલવા લાગે છે. દેવી કાલરાત્રિને વ્યાપકપણે માતા દેવીના ઘણા વિનાશક સ્વરૂપોનું એક સ્વરૂપ માનવામાં આવે છે, જે સ્વરૂપો છે કાલી, મહાકાલી, ભદ્રકાલી, ભૈરવી, મૃત્યુરુદ્રાણી, ચામુંડા, ચંડી, દુર્ગા, રૌદ્રી, ધૂમ્રવર્ણા, કાલરાત્રિ. માતાના અન્ય ઓછા બીજા ઘણા બધા પણ સ્વરૂપો છે. એમાંનું આ એક સ્વરૂપ એટલે માતા કાલરાત્રિ. માતાનો ધુમાડા રંગની કાળા કાલરાત્રિની કહેવાય છે કે ધુમાડિયા રંગનો એમનો ધ્વજ ધારણ કરે છે. સાથે માતાજીના સ્વરૂપની અંદર દેવીનું આ સ્વરૂપ ગરદબ ઉપર જેમને આસન ધારણ કરેલ છે અને માતાના આ સ્વરૂપના સ્મરણ માત્રથી સંકટો, ભૂત, પ્રેત, ભૂતાવહા જે અસુરી શક્તિઓ છે, નેગેટિવ એનર્જી છે, બધી પલાયન કરી જાય છે. જીવનમાં જો વારે ઘડીએ નજર લાગતી હોય, આપણને એવું લાગતું હોય કે આપણા કર્મને કોઈ બાંધી દીધું છે, કોઈ પણ પ્રકારના અણધાર્યા સંકટો આવતા જ જતા હોય, ગમે તેટલું પોઝિટિવ કરી, ગમે તેટલા પ્રબળ હોય, એક સંકટમાંથી નીકળ્યા હોય તો બીજું સંકટ આવી જતું હોય, તો સંકટોના વિનાશ માટે કાલરાત્રિની આરાધના કરવી જોઈએ. માતા કાલરાત્રિ તમામ પ્રકારની નકારાત્મક ઉર્જાઓનો નાશ કરનાર છે. માતાજીને પ્રસન્ન કરવા માટે ગોળમાંથી બનેલી સામગ્રી અવશ્ય અર્પણ કરી અથવા ગોળ અને ઘીનું નૈવેદ્ય પણ અર્પણ કરી શકાય.
માતાને ગોળમાંથી બનેલો હલવો એટલે શીરો અર્પણ કરી શકાય છે. ખીર, માલપુઆ, ગોળના બનેલા માલપુઆ અર્પણ કરી શકાય, જેનાથી માં પ્રસન્ન થાય છે. અને તમામ પ્રકારની વસ્તુ અર્પણ કરવાની સાથે શ્રદ્ધાથી જાસૂદનું પુષ્પ અવશ્ય અર્પણ કરવું, જેનાથી માતા કાલરાત્રિ પ્રસન્ન થાય અને મનોકામનાઓને પૂર્ણ કરનાર બને છે. તમામ પ્રકારની મનોકામના, સંકટ, નેગેટિવિટી દરેકના જીવનમાં નાની મોટી ચાલતી હોય છે, એમાંથી મુક્તિના આશીર્વાદ માતાજીની આ પૂજાથી પ્રાપ્ત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ રીમ શ્રીમ ક્લીમ દુર્ગતિ નાશિન્યે મહામાયાઈ સ્વાહા. રુદ્રાક્ષની માળાથી પૂર્વાભિમુખે બેસી સવારે અને સાંજના સમયે બંને સમયે એક એક માળા મંત્ર જાપ અવશ્ય કરજો. આપની તમામ પ્રકારની નેગેટિવિટી, સંકટો દૂર થશે અને દિવસ આપના માટે મંગલકારી, અનુકૂળ સાબિત થઈ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.